ખૂબ ભારી ઝડપથી આગળ વધી રહેલું chomasu જાણે કે મહારાષ્ટ્ર પહોંચીને અટવાઈ ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. Gujarat માં મોન્સૂન બ્રેકની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે, ત્યારે કેરળમાં chomasu ખૂબ વહેલું પહોંચ્યું છે, પરંતુ Gujarat માં હજુ સુધી chomasu પહોંચ્યું નથી. સત્તાવાર રીતે વાત કરવામાં આવે તો Gujarat માં આધિકારિક chomasu પહોંચવાની તારીખ સોળ જૂન છે. સોળ જૂન આસપાસ Gujarat માં chomasu પહોંચતું હોય છે. ત્યારે Gujarat માં આ વર્ષે કઈ તારીખોમાં વરસાદ થશે અને વાવણી લાયક વરસાદ કઈ તારીખોમાં થશે, કયા કયા જિલ્લામાં કેવો વરસાદ થઈ શકે છે તેના વિશે વિસ્તારથી માહિતી મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી અને ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. જો હવામાનને લગતી સાચી અને સચોટ માહિતી તમે મેળવવા ઈચ્છતા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ખાસ વાત કરીએ અત્યારે હાલના Gujarat ના હવામાન વિશે તો Gujarat માં chomasu ક્યારે સક્રિય થશે? આ જિલ્લામાં ભારે વરસાદ સાથે મોન્સૂન કરશે એન્ટ્રી, havaman વિભાગે આગાહી કરી છે. વહેલું પહોંચેલું chomasu થોડું મોડું પડ્યું છે, ત્યારે રાજ્યમાં ગરમી અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. havaman વિભાગના આંકડા મુજબ હાલમાં વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી ચારથી પાંચ દિવસ ગરમી બેતાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. પશ્ચિમ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ તાપમાનનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે, જેના કારણે ગરમી અને અસહ્ય બફારામાંથી લોકો બેહાલ બન્યા છે. Gujarat માં હાલ વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ આગામી થોડા દિવસોમાં વરસાદ પડી શકે છે. હાલના રાજ્યમાં વરસાદની કોઈ આગાહી નથી. havaman વિભાગના જણાવ્યા અનુસાર નવથી બાર જૂન દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ રહી શકે છે. આ સાથે થોડા દિવસોમાં chomasu પણ આવી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થાય છે, તેથી અગિયાર જૂનથી chomasu સક્રિય થશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. Gujarat માં ઝડપથી chomasu આગળ વધી રહ્યું છે. દક્ષિણ ભારતમાંથી હવે ઉત્તર ભારતમાં chomasu એન્ટ્રી મારશે. બારથી પંદર જૂન સુધીમાં દક્ષિણ Gujarat, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. એટલું જ નહીં, બાવીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોને chomasu આવરી લેશે. ખાસ કરીને દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. રાજ્યમાં પંદર જૂનથી વરસાદ વરસાદી સિસ્ટમ જે છે તે આગળ વધી શકે છે, કારણ કે બાર જૂનમાં આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના કાંઠે એક સિસ્ટમ ડેવલપ થવાથી બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાશે. આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને મહારાષ્ટ્ર સુધી પહોંચતા મુંબઈ પાસે અટકેલું chomasu ફરી સક્રિય થઈ શકે છે. પંદર જૂનની આસપાસ આગળ વધશે, જેની અસરોથી સોળથી સત્તર જૂનની આસપાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના કાંઠા વિસ્તારો સુધી chomasu બેસી શકે છે.
વધુમાં વાત કરતા જણાવે છે કે સત્તર જૂનની આસપાસ વધુ એક upper air cyclonic circulation system સક્રિય થવાથી રાજ્યમાં ચોમાસું એક્ટિવ થઈ શકે છે અને બાવીસ જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીસ જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે. આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. નવથી બાર જૂન સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં ગરમી પડવા માટે ઉત્તર તરફથી ગરમ અને ગરમ પવનોને કારણે તાપમાન જે છે તે વધુ રહ્યું છે. ગુજરાતમાં બારથી અઢાર જૂન દરમિયાન ચોમાસું આવવાની સંભાવના છે. havaman વિભાગે આપેલી માહિતી પ્રમાણે દસથી બાર જૂન વચ્ચે ગુજરાતમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ તેમજ વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તેર જૂને રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. આ તારીખે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ, નવસારી, ડાંગ અને દમણમાં varsadni aagahi કરવામાં આવી છે. તો બીજી બાજુ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેથી અગિયાર જૂનથી ચોમાસું સક્રિય થશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની જે છે તે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બારથી પંદર જૂન સુધીમાં દક્ષિણ Gujarat, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. એટલું જ નહીં, બાર જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના ભાગોને ચોમાસું આવરી લેશે. ભારે varsadni aagahi ક્યાં ક્યાં છે, ક્યાં ભારે વરસાદ પડશે તેની પણ વાત કરીશું. રાજ્યમાં પંદર જૂન પછી વરસાદની સિસ્ટમ આગળ વધી શકે છે, કારણ કે બાર જૂને આંધ્રપ્રદેશ અને ઓરિસ્સાના કાંઠે એક સિસ્ટમ જે છે તે ડેવલપમેન્ટ થવાથી બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. આ સિસ્ટમ ધીમે ધીમી ગતિએ આગળ વધીને મહારાષ્ટ્ર સુધી પહોંચતા મુંબઈ પાસે અટકેલું ચોમાસું ફરીથી સક્રિય થઈ અને પંદર જૂનની આસપાસ આગળ વધશે, જેની અસરથી સોળથી સત્તર જૂનની આસપાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારો સુધી ચોમાસું બેસી શકે છે. સત્તર જૂનની આસપાસ વધુ એક upper air cyclonic circulation system સક્રિય થવાથી રાજ્યમાં ચોમાસું એક્ટિવ થઈ શકે છે અને બાવીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. ત્યારબાદ ત્રીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન વિશે વાત કરવામાં આવે તો havaman વિભાગના આંકડા મુજબ હાલમાં વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી ચારથી પાંચ દિવસ ગરમી જે છે તે બેતાલીસ ડિગ્રીથી લઈને તાપમાન અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. પશ્ચિમ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ તાપમાનનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે, જેના કારણે ગરમી અને અસહ્ય બફારાથી લોકોને બેહાલ બેહાલ થઈ શકે છે. આગામી સાત દિવસ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. નવથી બાર જૂન સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાતમાં ગરમી પડવા માટે ઉત્તર તરફથી ગરમ પવનોને કારણે તાપમાન વધી રહ્યું છે. Gujarat માં બારથી અઢાર જૂન દરમિયાન chomasu આવવાની પૂર્ણ સંભાવના છે. દસથી લઈને અગિયાર અને બારમી જૂન દરમિયાન ત્રણ દિવસ સુધી અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi છે. તો બીજી તરફ તેર જૂનમાં ફરી વરસાદનું જોર વધવાની વકી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ ચૌદ જૂનની જો વાત કરવામાં આવે તો ઉત્તર Gujarat ના ભાગોનો સમાવેશ થશે. રાજકોટ છે, જુનાગઢ છે, તેમજ ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં varsadni aagahi વ્યક્ત કરવામાં આવી રહી છે. પંદર જૂનની વાત કરવામાં આવે તો પંદર જૂને રાજકોટ તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ varsadni aagahi પંદર જૂનના રોજ પણ કરવામાં આવી રહી છે. havaman વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ Gujarat ના havaman અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં હાલ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ભેજની સ્થિતિ પણ છવાયેલી છે, જેના કારણે આગામી સાત દિવસ વરસાદ પડવાની સંભાવના છે. વધુમાં જો વાત કરવામાં આવે તો havaman વિભાગના મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ વધુમાં જણાવ્યું કે તાપમાનમાં આગામી સાત દિવસ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. ચોમાસા અંગે જણાવ્યું કે દક્ષિણ Gujarat માં આવતા સપ્તાહ સુધી havaman અને chomasu બેસી જાય તેવી સંકેત તેવા સંકેતો છે. havaman વિભાગના નકશા પ્રમાણે દસ, અગિયાર અને બારમી જૂને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi આપી દેવામાં આવી છે. havaman વિભાગે આપેલા નકશા પ્રમાણે તેરમી અને ચૌદમી તારીખે પણ varsadni aagahi આપવામાં આવી છે, જે તમને પહેલાં પણ જણાવ્યું છે. સોળમી તારીખ સુધી વરસાદની તીવ્રતા વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. પોરબંદર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ આ તમામ જિલ્લામાં હળવોથી મધ્યમ છૂટો છવાયો ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.